મામા, ચોથો કોઠો. અરે મામા, ચોથા કોઠે મારો મિત્ર કર્ણ હતો, તો એ કદાપી હારે જ નહીં. કેમ મિત્ર કર્ણ, કેમ ઢીલો ઢીલો આવે?
અરે મિત્ર દુર્યોધન,
હા કર્ણ.
નાનું છે પણ બધું નાગનું બચ્ચું છે હો.
અરે મિત્ર, એક પછી એક યોદ્ધો મને એ જ કહે છે કે નાનું છે પણ નાગનું બચ્ચું છે. અરે મિત્ર, તું હારીને આવ્યો જીતીને?
અરે દુર્યોધન, મારો પરાજય થયો છે.
નહીં મિત્ર નહીં, કારણ કે હવે મને પણ વિશ્વાસ ઉઠી ગયો છે કે આ રણ, આ સંગ્રામ જો મારો મિત્ર હાર્યો હોય તો હવે મને નથી લાગતો
અરે નહીં નહીં દુર્યોધન, અડધું ફળધું તો મેં સાફ કરી નાખ્યું છે, અડધું ફળધું રહ્યું છે.
એમ.
હા
અરે મિત્ર, અડધું ફળધું હું સાફ કરું
બરોબર છે. હવે મામાને બેન થોડીક મહેનત કરી નાખો એટલે થઈ જાય.
ત્રણ વાર.
હું જાઉં છું.
ભણા.
અરે મામા, પાંચમો કોઠો પોતે છત્રપતિ દુર્યોધન છે.
તારાચી. હા હા
આજે મારા નામના વાવટા ફરકાવો કારણ સંગ્રામ અહીંયા પૂરું થાય.
હા હા,
આજે આ દુર્યોધન આ યુદ્ધ અહીંયા સમાપ્ત કરશે.
સમાપ્ત કરશે.
હા
હારતો નહીં બીજું ભાઈ,
અરે મામા,
જોઈ લીજે.
મામા જો હવે તમે અમારી તાકાત.
બોલો ધર્મ રાજાની જય.
અરે પાંચમા કોઠે કોણ છે?
પાંચમા કોટે છત્રપતિ દુર્યોધન છે.
ચાલ દુર્યોધન, તો હોશિયાર થઈ જા.
અરે બાળક, હવે ચાલો જા, મેદાન છોડી ચાલો જા, એમાં તારું કલ્યાણ છે.
આજ તારા અને તુજ બંધુના ચૂરા થશે. રણ ખેલતા કૌરવ મુજ હાથે પૂરા થશે. બળ મારા બાહુનું તુજને બતાવીશું. અભિમાની આજે તારો અંત લાવીશું.
ચૂપ! અરે ચૂપ થઈ જા બાળક. હજી તારે હશો કદાચ ખાડા ખાબોચિયા સમુદ્ર તરવા બહુ ડોયલા છે, માટે ચાલો જા પાછો રણ મેદાન છોડે, એમાં તારી ભલાઈ છે.
ચાલ તો હોશિયાર થઈ જા.
અરે હોશિયાર.
અરે વાગ્યા વાગ્યા પાંડવના નિશાન રે, અવટા ફરક્યા રે. અરે મારે મારે કૌરવના જોતા રે, કવટા ફરક્યા રે. અરે કાકા, પાંચમો કોઠો સર કર્યો. ચાલો હવે છઠ્ઠા કોઠામાં મામા સલ છે.
ભલે ચાલો. બોલો ધર્મ રાજાની જય.
હા, મુંગટ કાઢ નાખો તો હાલે.
ચાલો ભાણા.
એ મુંગટ કાઢ નાખો તો હાલે.
ભાણા,
હા મામા.
કેમ ઢીલો પડી ગયો?
અરે મામા,
હા,
અત્યાર સુધી મેં સાંભળ્યું જ હતું કે નાનું છે પણ નાગનું બચ્ચું છે. મામા, હવે તો હું જોઈને આવ્યો છું કે નાનું છે પણ નાગનું બચ્ચું છે.
ઈ જે હોય ઈ હારીને આયો જીતની કે.
અરે મામા, હવે તો આ છત્રપતિ કાયર બની ગયો છે, કારણ કે મને નથી લાગતો કે આ સંગ્રામ આપણે જીતવી.
ભાઈ હે
મામા,
જીતી જાવીને લેતા આવીશું.
અરે મામા, સાત સાત કોઠાનું યુદ્ધ, એક પણ કોઠો આપણે જીતા નહીં મામા.
હા
છઠ્ઠા કોઠે કોણ છે?
સૈલ મામા,
અરે તો બોલાવો મામા સલને.
હાલો સૈલ મામા હાલો.
ઘણા પણ હોકોત પી લેવા દે,
હે
હોકોત પી લેવા દે.
ફૂકલે ફૂકલે ભણા. એ હા લાવો ઉઠાવો. હા
કઉંબો પા લે, કઉંબો પા.
જો એક સલમની સટલો.
જોજો મામા, તમને સડવાય નહીં.
ના ના જો જો એક સટલો. બાહો બાહો કરતો. હા તો ઠીક.
હવે ભાણા જે હોય બોલ.
ભણા
અરે સલમામા,
આ ભાણા
સાત સાત કોઠાનું યુદ્ધ રચ્યું હતું, એમાં છઠ્ઠા કોઠે પહોંચ્યું છે, એક પણ કોઠો જીતા નથી.
એ
તો છઠ્ઠો કોઠો તમારા ચેર છે, તો હારી આવશો જીતીન.
અરે જીતીને દઉં ને આ કરતા મને પેલા કોઠે રાખી દીધો હોત તો આ બીજા કોઠાય નો રસવા પડે.
વાહ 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 સલ મામા વાહ, હારે જ નહીં.
અરે આ લફજ આ તું જોતો નથી, હું હગડ મેકું તો ઢીસણ ઢીસણ હમણાં ખાડા પડી જાય છે.
હા સલ મામા હા, એ તો
એ ભાણા કહું બોલાય જામ્યો હો બાકી, પણ ભાણા
હા સલ.
કહુંબો તારે ભંભે ભંભા મગાવવા જોઈશે હો. બાકી કહુંબાનો ક્યાં પુત્રે નો મેળવે.
અરે મામા, ટાંકે ટાંકા મગાવી દો, પણ આ યુદ્ધ અહીંયા સમાપ્ત કરો.
પૂરું પૂરું. હવે તું તારે છે ને તારા રાજમહેલમાં જઈને આરામ કર, એમ જ સમજી લે કે આ યુદ્ધ પૂરું અહીંથી.
એમ તો હું જાઉં છું, જોજો હો, હારતા નહીં.
આમ જા. અરે હારું નહીં.
વાહ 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 સલ મામા વાહ.
સલામ લાય ભાણા, સલામ લાય.
ચાલો મામા.
બોલો ધર્મ રાજાની જય.
અરે છઠ્ઠા કોઠે કોણ છે?
એ સટ્ટા કોઠે સલરાય,
ચાલો તો હોશિયાર થઈ જાઓ.
તું નહીં આવે, તું એક કર્યો જા. તારી હારે તમે મને લડતાય શરમ લાગે છે. ભીમડો ક્યાં ગયો?
અરે તમારે મારા કાકા સાથે યુદ્ધ કરવું છે?
હા, એ ભીમડા હારે મારે યુદ્ધ કરવું છે.
અરે કાકા, સલ
હા,
ભાણા કુટુંબ પાસે
મામા કે છે કે તમારી સાથે યુદ્ધ કરવા માંગે છે.
એવું કે છે એમને બેટા.
હા કાકા.
સલમામાં નહીં, હું તમને કહું ભાવ લાગે છે મરવાનો. હા હા સલમામાં
તો તારે લડવાનું મારી હારે.
તો
ઓલી ગધા મેક દે એક કોઈ.
ગજા ભલા રહી.
ના, એ નો મેળાવે.
હા,
હું મલ કુસ્તી થી જ લડું છું.
આ બીજી ગજા છે, નહીં ફાવે?
ગધા એ નહીં, એ ફાવે જ નહીં. પણ આ કોણ બોલાય જોઈ?
પાવું હોય પૈ જાઓ, પૈસા પાછા હું તમને કહું અંતિમ કઈ માગી નહીં શકે.
અરે ભીમડા, અહીંયા તારે જવું હોય તો વિયો જા પાછો. અહીંયા સલમામાની શક્તિને તને ખબર નથી.
હા હા હા,
આ બે હાથમાં આજે હજાર હજાર હાથી ઉલાળ્યા ની અહીંયા પાછા નથી પડ્યા.
એવું હજે પાછા નથી પડ્યા,
હા, હજી પડ્યા જ નથી ને, એ ગમે એના આકાશમાં ઉડી ગયા હોય.
આ બાંધેલા નથી ને ઉપર.
બાંધે નહીં. સલમામાના હાથી આધર ઉડાડેલા કોઈની તાકાત નથી.
એવું?
તો પૂછ ભાણા,
હા, એવું તો સારું કહેવાય. એટલે ઓલા ફુગાના બનાવેલા હોય એ ઉડ્યા નથી ને પાછા?
ભાણા હાથી અહીંયા તને હાથીમાં એને ખબર પડતી.
ના ના, ઘણા બધા ફુગા હારે દોરેલા હોય ને પવન નો ઉડી જાય, પછી પાછો ન આવે.
એને હાથી જોયા જ નથી. અહીંયા
હા, ઉડતા
આ મારા હાથમાં હજાર હજાર હાથીનું બળ છે, એ તને ખબર છે?
કરવી નાખી, ટ્રાય મારી દેવી તારે, બીજું હું ના.
હા, તે આવતો રે મેદાનમાં.
હા,
કઉંબો લાય ભણા લાય.
હવે હું ઘડીએ ઘડીએ પૈસા હવે. હા, કઉંબા ઉપર જ હાલે છે. પાવા એટલો પૈ જતા તમારા મામાને. હા હા
જો ભીમડા,
હા,
મલ કુસ્તીમાં શરતો મેકવામાં આવે, તને ખબર છે?
હા,
મલ કુસ્તીમાં અમુક શરતો મેકવામાં આવે.
મલકુસ્તીમાં પાછા કોઈ ધાર્યું ન રે.
તારે છે ને, તારે એક મને એને ડ્યુટી ઉપર નહીં મારવાનું.
હા, ડ્યુટી ઉપર નહીં મારવાનું.
હા હા, ડ્યુટી ઉપર મારીને એટલે હું છે ને બળભંગ થઈ જાઉં.
હા, બળભંગ થઈ જાવ.
બાકી બીજે છૂટી.
બીજે સુટ તો વાંધો નહીં.
હા તે આવી જા મેદાનમાં, હાલ ડ્યુટી ઉપર ન મારતો.
હા, ભલે વાંધો નહીં તારે.
ભણા લાય જો એકવાર કહું બો.
હા, ચાલો મામા, તારે થઈ જાવ તૈયાર.
એટલે રહ્યો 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 રહ્યો. એટલે મારા મામાનો કેપ ખડી ગયો, મારા મામાને કેપ ખડી ગયો.
ડ્યુટી ઉપર નથી માર્યું, એ તો એમનો હાથ અડી ગયો.
અરે કેપ ખડી ગયો, પણ બીજું કઈ નથી થયું.
ના ના, મેં હે કહું બો
હા, કેપ ખડી ગયો.
એવો એમનો હાથ અડી ગયો તો ડ્યુટી ઉપર.
કહુંબો કહુંબો.
બહુ મોટી ડ્યુટી છે હો. હે, બીજા કોઈ તમારે નથી ને? હે, ડ્યુટી બહુ મોટી છે.
હા ભણા,
મામા એટલામાં જ ઘાસાઈ રહ્યા.
હે,
હા, બાકી બધા આમ વજ્રના થઈ ગયા. તો
પૂરેપૂરા ધોકો પાઈ જાવ તારે. હા, તમે ખેઈ જતા નથી ને મામાનું નામ લઈ? હે, મને લાગે એવો.
કહુંબો લાઈને ભણો.
વધી જાય નહીં પાછા,
હાલ હવે આવી જા.
વધી જાય નહીં પાછો, વધી નહીં ગયો ને
કુંભો વધે નહીં મામાના કોઈ દી.
નહીં.
ના, કુંભો ઉપર તો જીવે છે આ.
હે
અરે અરે, કેપ ખડી ગયો હે, કેપ ખડી ગયો.
એટલે એ હવે કહું બો સલકાય છે, રવા દે. હે હવે ગળતરે ને મામા વૈયા ગયા, આ ઉતરે એવું નહીં. જો પાસ વાળા ના હવે.
ઊંધી મોટર ફરે.
છઠ્ઠો કોઠો સર કર્યો. ચાલો
કોણ કે હું કૃષ્ણ અભિમાન્યુ છ છ ગોટા સર કર્યા છતાં હજી અભિમાન્યુ મરતો નથી.
સાતમા.
જ્યાં સુધી ભીમસેન અભિમાન્યુની સાથે છે ત્યાં સુધી અભિમાન્યુનું મૃત્યુ નહીં થાય. તો લાવ અત્યારે ભીમસેનનો જય મંગળા નામના હાથીને ગાંડો તૂર બનાવું, જેથી કરી ભીમસેન હાથી બાંધવા જાય તો અભિમાન્યુનું મૃત્યુ થાય. બોલો કૃષ્ણ બળદેવ કી જય.
અરે બેટા,
હા કાકા,
જય મંગળા નામનો જે હાથી છે ને,
હા કાકા,
એ આજ ગાંડો તોડ થઈ ગયો છે અને એ હાથી ને મારી સિવાય કોઈને બાંધવા નહીં દે. અરે બેટા અભિમાન, સાતમો કોઠો મારા શિર છે, પણ ઓચિંતાનો જય મંગળા નામનો હાથી ગાંડો તોડ થઈ ગયો છે અને પબ્લિકને હેરાન પગની નીચે કચડી કચડી અને મારી નાખે છે.
જરૂર જાવું જોઈએ છે બેટા.
નહીં કાકા, હવે તમે મને એક પલ પણ છોડી અને છેટા ન જશો. હવે મને આ ભૂમિ ભયંકર લાગે છે.
અરે બેટા, મને ખબર છે કે સાતમો કોઠો મેં શિર લીધો છે બેટા, પણ ઓચિંતાન કારણ જય મંગળા નામનો હાથી આજ ગાંડો તોડ થઈ ગયો છે બેટા, એટલે જવું પડશે. નહીં જાવીને તો પબ્લિકને મારી નાખશે જાજી. હું બાંધી અને તરત બેટા પાછો આવું છું.
અરે કાકા, જલ્દી પાછા આવજો.
હા, બાંધી અને તરત બેટા હું પાછો આવું છું.
કા મામા? અરે મામા, સાઠા કોઠે મામા સર એ તો જીતી જ ગયા હોય, જીતે જ તે.
હલ. હા, અરે જીતી જ જાય. હા,
અને સાતમા કોઠે કોણ છે?
સામટા
સાતમા કોઠે જયદ્રથ.
જયદ્રથ.
અરે તો બોલાવો જયદ્રથને. અરે જયદ્રથ, સાતમો કોઠો તમારા ચેર છે,
હા, બહુ સારો.
પણ મને નથી લાગતો કે આ યુદ્ધ જીતવી. અરે મામા, કોઈ પણ રીતે આ સાતમા કોઠે યુદ્ધ જીતવાનું છે, કોઈ પણ રીતે.
હા, અરે જીતી જ જાવીને.
અરે મામા, તો જયદ્રથની સાથે સામટા, સાતમા કોઠે જયદ્રથ, અરે જયદ્રથની સાથે સામટા.
હા હા, સામટા
જો આપણે આમ નહીં કરીએ તો મને નથી લાગતું કે આ યુદ્ધ આપણે જીતવી.
નહીં જીતવી.
ના, તો ચાલો ચાલો.
ચલો. હાલો.
અરે સાતમા કોઠે કોણ છે?
અરે જયદ્રથ અને એક સામટા. અરે હોશિયાર થઈ જા.
અરે દારી ગુણવાન કાકા આવો ને.
તારો કાકો
મારા ગદારે ધારી ગુણવાન,
હાલો હાલો.
કાકા આવો ને, મારી રહી નહીં શુદ્ધ કે શાન, કાકા આવો ને.
એ ક્યાં છે તારો કાકો?
મુજ માતાએ કહ્યું હતું છતાં મેં ન માન્યું, સંગ્રામે આરંભ કીધો. હે દીકરા, કાકાનો કરીએ નહીં વિશ્વાસ, કાકા આવો ને,
ક્યાં છે તારો કાકો?
તારી ગુણવાન કાકા આવો ને,
મારી રહી નહીં શુદ્ધ કે શાન, કાકા આવો ને,
વહી ગઈ સુદને સા કાકા આવો ને,
મારી રહી નહીં શુદ્ધ કે શાન, કાકા આવો ને.
ક્યાં છે તારો કાકો?
હેજી મારી વહી ગઈ સુદને સા કાકા આવો ને,
ક્યાં છે તારો કાકો? કર્ણ, કર્ણ છે આયા કર્ણ, તારો કાકો નો આવે.
એ વૈરાટ દી ઓતરાયા વેલી અને રોતી એ આસુધાર, એ મેં તો રોતી મૂકી છે નાર, કાકા આવો ને.
હેજી તારી ગદારે તારી ગુણવાન
મારી રહી નહીં શુદ્ધ કે શાન, કાકા આવો ને.
એજી મારી વહી કે સુધને શાન, કાકા આવો ને.
કે છે તારો કાકો?
Hello hello hello
અકાળ સમાન કૌરવો ભાસે મને, અને જીવડો મારો જરૂર જાશે.
hello hello.
મરવાથી હું ડરતો નથી, પણ કાકા ચામડું મારું ચૂતાશે.
એ ભીમડાયો.
કાકા આવો ને.